મેનાના મનમાં પ્રવેશ કર્યો માએ. એટલે મેના બોલવા માંડ્યા કે નારદ દાદા, તો બોલો ને બેટા, તો તમને જ્યોતિષ આવડે છે? નારદે વિચાર કર્યો કે આ મોકો છે, જ્યોતિષના બહાને આ દીકરીને મારા ખોળામાં લઈ લો, જેની કૃપાથી આખો સંસાર ચાલે છે. વિશ્વંભરીની અદ્ભુત કડી, જેની કૃપાથી ગિરિરાજ ચડે અપંગ, જેની કૃપાથી વિષ થાય સુધા સમાન. તારી કૃપાથી ગિરિરાજ ચડે અપંગ, તારી કૃપાથી ભવસિંધુ તરે સુસંત, તારી કૃપાથી વિષ થાય સુધા સમાન, એવા દયાળી શિવદેવી તને પ્રણામ. વિશ્વંભરી અખિલ વિશ્વ તણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહ્યોમ ભગવતી ભવદુઃખ કાપ. નારદે તક ઝડપી કે દેવી, મારું મુખ્ય કાર્ય જ જ્યોતિષનું છે, જો મને જરા મારા વખાણ કરું તો મને વહેલી સોંપે એમ. એટલે કીધું દેવી, હું મુખ્ય કાર્ય જ્યોતિષ કરું. નારદજી થોડુંક અસત્ય ભાષણ કર્યું છે, પણ વિશુદ્ધ ભાવ છે કે ભગવતીને ખોળામાં લેવી. દેવી મેના બોલે છે અને વેદવ્યાસ લખે છે, મત્સુતા જાતકમ બ્રૂહિ ગુણ દોષ સમુદ્ભવ, કસ્ય પ્રિયા ભાગ્યવતી. મારી દીકરી કેવી ભાગ્યવતી છે ઈ મને કહો. ભાગ્યશાળી કેવી છે, દેખાશે કેવી, એવું પૂછે તો વાંધો નહીં, એનો પિયા કેવો મળશે? હજી નામ પાડવાનું બાકી છે. ત્યાં સવાલ શું આવ્યો કે આ દીકરીને વર કેવો મળશે? અને આને કહેવાય માં. હજી બાળક પેટમાં હોય ને ત્યાં એના કપડાં બની જાય. સાહેબ, મારા બાળકની ટોપી બનાવું, મારા બાળકના બાળોતિયા બનાવું. આ સંસારમાં ભગવાને માં બનાવીને પછી બધા જ એના બિસ્તરા પોટલા મૂકી દીધા. આ સંસારની છેલ્લી પ્રકૃતિ જેનું સર્જન ભગવાને કર્યું એ માં છે. માં બનાવ્યા પછી એને કાંઈ બનાવવાનું રહ્યું નથી.
એ તો અત્યારે બધા જુવાનિયાઓ મોટા થવા માંડ્યા અને પછી કહે કે માને ખબર ન પડે. ઘણી વહુ પણ કહે છે અને ઘણા દીકરા પણ કહે છે, પણ એમાં સમાજનો જ વાંક છે, આપણા ઉછેરમાં વાંક છે, અથવા તો ક્યાં પણ તકલીફ પડી ગઈ ખબર નથી. હવે જે વ્યક્તિ એમ કહે કે મારી માને ખબર પડતી નથી, તો એ પોતે બુદ્ધિ વગરનો હોય તો જ બોલી શકે. કારણ કે માં સંસ્કારી હોય, માં બુદ્ધિશાળી હોય, માં ભણેલી ગણેલી હોય, માં ઉન્નમસ્તક હોય માં, તો જ એના બાળકો સંસ્કારી અને શિક્ષિત બની શકે છે. એટલે કૂવો અને અવેડાના સિદ્ધાંતો એ લાગુ પડે છે. જે દીકરો બુદ્ધિશાળી હોય એને વિચારવાનું કે મારા કરતા 100 ગણી બુદ્ધિશાળી મારી માં છે. માં ભાવને ખાતર ન બોલે, માં ભાવને ખાતર એમ થાય કે છોકરાઓ છે ને આનંદ કરવા દે. બાકી તમારો આમ પગ હલે ને એને ખબર પડી જાય મારો દીકરો ક્યાં જાય, મારી દીકરી ક્યાં જાય. અને માની આંખમાં એક્સરે હોય સાહેબ, કોઈ વ્યક્તિ આવે એટલે એને ખબર પડી જાય કેવો છે, શા માટે આવ્યો, શું એના મનમાં શું ચાલે છે. આ સ્ત્રીની તાકાત છે સાહેબ. 3 વખત તમે જુઓ એટલે સ્ત્રી પારખી જાય શા માટે જુએ છે, એને ખબર પડે છે. શક્તિ છે. યાદેવી સર્વભૂતેષુ શક્તિ રૂપે સંસ્થિતા. નમસ્તસ્યે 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 નમો નમઃ. હજી દીકરીનું નામ નથી પાડ્યું ત્યાં તો મારી દીકરીને વર કેવો મળશે, એનું ભાગ્ય કેવું છે જુઓ ને.